હું નાનો મોટો રાજુ ગાઉં એટલે મારા પ્રધાનને બોલાવવું પડે. હે આજે રાજાના બોલાયા પ્રધાન આવજો રે.
હા મહારાજ, આવશે, હવે આવશે.
એ આવો પિંગલગઢ દરબાર, આવો પિંગલગઢ દરબાર, રાજાને બોલાયા પ્રધાન આવજો રે.
રે આજે રાજાના બોલાયા પ્રધાન આવશે રે. એ આજે રાજા રે બોલાવે પ્રધાન સાલિયા રે. હા મહારાજ, કરો હુકમ. વંદન કરે વારંવાર, વંદન કરે વારંવાર, રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. એ બાપુ કહો, બાપુ કહો. ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા.
હો પ્રધાન ઘણી ખમ્મા.
હે બાપુ, મને શા માટે બોલાવ્યો છે?
હે પ્રધાન, તમને બોલાવવાનું એક કારણ છે કે ગામનો એક ગોત્રે કાળી કોદળી કાળો કકળાટ કરી બેઠી છે.
ના હોય,
મને એવું લાગે છે કે દુશ્મન નગરનો મહેમાન આપણી મહેમાન ગતિ કરવા માંગે છે.
શું વાત કરો છો?
હા.
એવું તો ના હોય.
હો તો તમારે ચોકી પેરા એવા કરવાના છે,
કેવા કરવાના છે?
અંદરનો માણસ બહાર નહીં ને બહારનો માણસ અંદર નહીં.
શું વાત કરો છો?
હા, એવા ચોકી પેરા કરવાના છે, એવા કરવા છે.
એવા ચોકી ફેરા કરવાના છે?
બનશે કે કેમ?
અરે તમારા રાજમાં અ બાપુ કોણ છે?
હા તો ચોકી પેરા ચાલુ કરો.
અરે મારા જેવો પ્રધાન હોય આ રજવાડાની અંદર ચકલું તો શું ચકલીએ ના ફરકે.
હા તો ચોકી પેરા ચાલુ કરો.
હા કરું છું બાપુ, કરું છું બાપુ, ચોકી ફેરા કરું છું. તમે સિંહાસન પર બેસો, હું ચોકી ફેરા ચાલુ કરું છું.
હા તો ચોકી પેરા ચાલુ કરો છે, એસન કરો.
બાપુ પાછળ જોજો હા ને, ક્યારનો એ કૂતરો આટા ફેટા કરે છે અહીંયા. પેલ બાજુ ખાડો છે, આમ પડી જવા છે. તમને મારા ઉપર ભરોસો નથી એવું મારવા માંડ્યા છે.
અરે પ્રધાન, ચોકી પેરા એવા.
હા કરું કરું બાપુ. અરે તમે સિંહાસન પર બેસો.
અરે બેસું છું,
અરે બેસો, અરે સિંહાસન પર બેસો તમે.
ચોકી પેરા ચાલુ કરો.
બાપુને ભરોસો નથી. બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં કે? બાપુ લંગોટ. એ બાપુ, બાપુ,
પ્રધાન
હા બાપુ, બાપુ આવું ના હોય યાર,
ચોકી ફેરા ચાલુ કરો.
આ ચોકી ફેરા જ કરતો ને મને આ એમ કે તમને વિશ્વાસ નથી એમ કરીને હું બોલ્યો. બે ગીત સંભળાઈ દઉં હું, તમે બેસો, હવે હું ચોકી ફેરા જ કરું છું.
હું ચાલી ચાલીને થાકી ગયો, મારો રાજા તો નહીં મળ્યા. રાહ ચાલે ઢૂંઢે મારે મજરો આયો, મારો રાજા તો નહીં મળ્યા. રાજમાં છે કોઈ ભાઈ? રાજમાં છે કોઈ?
સૌ ને ભાઈ
છો?
આવું છું,
કોણ છો?
આવા દ્યો.
આવો આવો, બોલો.
શું છે ભાઈ?
રાજમાં કોણ છો તમે?
આ રાજમાં તને નથી દેખાતું જનાવર
જનાવર છે.
તો
રાજમાં તમારો હોદ્દો શું છે?
હોતો.
હા
હા એમ પૂછ ને ભાઈ,
બોલો.
આ રાજવાડાનો પ્રધાન સૌ.
રાજનો પ્રધાન છો?
હા યસ જી,
પ્રધાનજી, આ કયું રાજ છે ને કોણ રાજા રાજ કરે છે?
ફોર જી ને હવે ફાઈવ જી અંબાણી કાકા લઈ આવે.
ફાઈવજી આવી ગયું.
શું છે?
આ કયું રાજ છે ને કોણ રાજા રાજ કરે છે?
કયું રાજ છે ને કોણ રાજા રાજ કરે છે?
હા,
એ ભાઈ મારે મહારાજા પૂછવું જોઈએ.
હું દેવ ચમ પૂછવું છે?
હું બાપુની ચાલુ ગાડીએ બેસી ગયો છું, નવ જ મુકાયો છું.
એવું છે? બાપુ પૂછતા આવો.
પૂછતો આવું છે, અંદર આવતા નહીં.
હા ભાઈ, ભલે.
ઘણી ખમ્મા બાપુ ને ઘણી ખમ્મા.
કહો પ્રધાનજી,
બાપુ
કહો.
કોઈ ભાઈ આવે છે ને એમ પૂછે છે આ કયું રાજ છે ને કોણ રાજા રાજ કરે છે?
અરે પ્રધાનજી, આ પિંગલ નગરી છે ને પડિયા રાજા કરે છે.
બાપુ આય હા બાપુ, હું તો પૂછવા આવ્યો હતો.
એમાં કે ફટાકડા ફૂટી, પૂછવામાં ટોટા ફૂટે એવું છે.
દિવાળી દિવાળીનો ઓફર છે યાર, જતી રહી પણ પાછળથી આપે બાપુ. તો બાપુ એમ કીધું પિંગલગઢ નગરી છે, બાપુ પટિયા રાજ કરે છે.
શું કીધું બાપુએ? શું કીધું? હા બાપુ પડિયાર વાત કરે.
બોલો રાખવું છે?
ના બાપા, આલુ છે.
કારણ કે મને હવે રેવાય એમ છે નહીં, રાજા બહુ ભારે છે.
બાપુ વાત કરો, ગોરદેવ મળવા માંગે છે.
મળવા આયા તો શું કરવા આમ રોડે ચડી ગયા તો
અરે મરવા નહીં, વાતચીત કરવી છે બાપુ હારે.
વાતચીત આપલે
હા પ્લેન.
વાતચીત કરવી છે.
હા વાતચીત
આ શું લઈને આવ્યા છો?
નથી પડશે.
ઓહો હો, બાપુને માનતા રાખી ભાઈ, કેમ પગમાં ફોડ છે ને મોઢામાં પાણી રેડ જાવ પી રે
એટલે
તો
માનતાનું શ્રીફળ નથી, આ લગ્નનું શ્રીફળ છે.
તો તારે મોડું થઈ ગયું લ્યા.
કેમ મોડું થઈ ગયું?
બાપુને તો થઈ ગયું છે.
બાપુ થઈ ગયું?
હા,
બાપુ થઈ ગયું જોઈએ ને ઉંમરના હિસાબે તો.
કેમ બાપુ થઈ ગયું ને? હે બાપુ વિચારમાં છે, હા પાડું કે ના પાડું, કાંઈ વાંધો નહીં.
બાપુ થઈ ગયું છે.
હા,
બાપુ દીકરો તો હશે ને?
ઓય દીપડાના શોખ નહીં, આંખો જો ને સિંહ ને વાઘ જેવી છે.
હા એવું છે.
ઓ તો
કુંવર?
બાપુ કુંવર તો હમણાં બે ટ્રેક્ટર ઉતારી કેમ?
હા
એ બાપુ હા પાડી. આપણા રજવાડા કુંવર ના હોય.
બાપુ તારા જેવા છે.
હા, અરે હું એમની સાલું ગાડી બેસી એ વાત હોય ને.
મેં કુંવર કીધું.
કુંવર, હા, બાપુ ના છોકરો છે પથુ પથુ.
છોકરો છોકરો બાપુ છોકરો છે.
હા, એમના માટે છે ને, કુંવર માટે.
હા પથુ માટે છે. હા
તો તું કોણ છે ભાઈ?
હું દાદા છું.
દાદા?
હા
એ કેવો દાદા ગીરી વાળો?
તારો દાદો, તારા બાપનો દાદો, તારા આવનારી પેઢીનો દાદો.
મારો દાદો. હા, મારી આવનારી પેઢીનો દાદો.
હા
હે બાબા, તું મારા ખાનદાનમાં ક્યારે આવીને વહી ગયો પાછો?
એટલે એવી રીતે નહીં કહેતો, હું ગોરદેવ છું.
તો ઓય, તારી ટીમ ના લાગે છે. બાર બહારથી આવ્યા છે ના?
મારે શું કરવા ભાઈ એમને?
તમે સવારી લાયા હોય ને કદાચ ને ને.
હા બની શકે.
એ દાદા
હા હું ગોરદેવ છું, ગોરદેવ.
ગોરદેવ છો?
હા
ઉભા રહેજો, મારે મહારાજાને પૂછવું પડશે.
પૂછતા હો.
ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા બાપા. બાપુ બેસો, સિંહાસન પર બેસો બેસો.
ઘણી ખમ્મા. કહો પ્રધાનજી, કહો.
એમ મને ચચરા છે પણ હજુ કોઈ ગોરદેવ છે અને તમને મળવા માંગે છે.
અરે પ્રધાનજી, કોઈ રખડતા પકડતા હોય તો તેમને ચપટી આટો આજે ડેલીથી રવાના કરો અને
બાપુજી. હા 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 કરી દઉં છું. ઓરિજિનલ હોય તો ભલે બાપુ, તમે સિંહાસન પર.
અંદર આવવા દો.
ઓય બાપુ, દાદા.
આવી કેવી ઓફર? જેટલા વખત જેટલા વખત ફટાકડા ફૂટે.
તાર પગ કેવડા કેવડા છે?
જોઈ લે,
મશીનમાં તો આવી જશે આની ઝેરોક્ષ આપ.
આઠ ફૂટ લંબાઈ ને ચાર ફૂટ પહોળાઈ.
ઓહો હો હો, આપણી તો શું વાત કરે.
તો
આના તળિયાની ઝેરોક્ષ આપ.
શું કામ?
બાપુને મશીનમાં નાખવી છે.
કેમ?
ઓરિજિનલ છો કે ડુપ્લિકેટ?
શું લાગે તને આપણે બે?
એમાં હું પૂછવાનું, મારે કાળા લુગડા છે.
તો પછી બાબુને વાત કરો, ઓરિજિનલ છે.
ઓરિજિનલ છો એમ ને? ઓરિજિનલ.
હા,
ઓહો હો, તો મારા હાથ પેઢીના તું દુખી થા, મારા બાપનો શું જાય.
સુખી થા.
બાપુ
હો પ્રધાનજી,
ઓરિજિનલ અને તાજે તાજા છે,
હા તો એને ખુશી ખુશી અંદર આવવા દો, અંદર આવવા દો.
અંદર લેતા આવો. દાદા આવો બાઈક લેન અંદર.
હા, બાઈક લઈને, બાઈક પ્લેન.
બાઈક લેન, હા બાઈક લેન.
મહારાજના ચરણોમાં દેવના નમન છે.
નમન છે. હું ગોર મહારાજ, તો ગોરનું સંતાન છો એટલે હું તમને અંદર આવવા દઉં છું. ન કીધું રખડતા પખડતા અને એ જો હોત તો મારી શિરોઈ તલવાર કરીને તમારું મસ્તક અલગ કરીને મારી ડેલી લટકાવી દો.
હા મહારાજ.
હો ગોર મહારાજ, શા માટે આને શું કાર્ય લઈને આયા?
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાના આપણા કુંવર માટે છૂટો લઈને આવ્યો છું મહારાજ.
અરે ગોર મહારાજ, પ્રધાનજી,
બાપુજી,
આ ગોર મહારાજને ધક્કા મારીને બહાર કાઢો. પ્રધાનજી,
બાપુજી, હા બાપુજી, શું થયું?
બહાર કાઢો ગોરદેવને,
ગોરદેવ ને બહાર કાઢું?
બહાર કાઢો.
હા હા. એ આમ જારે બહાર.
કેમ પૂછ્યું?
એ મારા મહારાજાને આટલા બધા ગરમ કેમ કર્યા?
મેં કીધું પોકરણગઢથી આવ્યો છું.
એ પોકરણગઢનું નામ ના લેવાય લ્યા.
કેમ ના લેવાય?
વીસ વીસ વર્ષથી વેર ચાલે, બાવીસ વર્ષથી અબોલા છે, બેતાલીસ ભેગા નચા.
હા, શું વાત કરો?
તો
મને શું ખબર અમારા રાજમાં તમે બાવળીઓના ઠૂઠા વાઈ ગયા છો.
તું એ ઠૂઠામાં આવતી એમ અમને થોડી ખબર હતી કે
પ્રધાનજી,
શું છે
બાપુ હારે તો બગડી.
તમે બગાડી.
આપણે મેળવને દેશી મળે તો વાત કરીએ.
સારું હોય તો અંગ્રેજી ચાલે.
એટલે હું પીવાની વાત નથી કરતો હું.
એ હું આ ભાષાની વાત કરું છું લ્યા.
હા, દેશી ભાષા આપણે બે બાજુ રહ્યા ને એટલે
જોવું પડી એમ લાગે.
ખંજવાળ આવે ને બહુ.
ખજવાળ આવે.
બાલ કપાતા નહીં તમે?
આ તો સત્તર નો તો મેં લાવેલો બે ત્રણ દિવસ પહેલા તો.
સત્તર નું મશીન તો બાલ કેવી રીતે કાપે?
ઓ મશીન
સત્તર નું મશીન
ખબર ઉપર છે કે નહીં?
બોલો હવે કેટલા હતા આપણે ખાસો દિવસે મળ્યા છીએ.
વાત તો ટાઈમ તો ખાસો થયો. આવું છે બાજુ
એ આ છે ને અમારે રજવાડામાં લાઈટ જાય ને પાછું આવે ને આ બધું મને ખબર પડી જાય.
શું છે? હા હા, તમને કરંટ આવે?
હા, પાવર પેલા મારી જોડે આવે.
આ લાગે. અને વજન કેટલું છે?
વજન તો એક એકર જેટલું છે.
એક એકર? એક એકર તો બહુ થયું હતું.
એટલું અજવાળું આપે છે.
અજવાળું આપે એક એકરમાં.
એક એકર, એક એકરમાં ફેલાય.
હા બરોબર.
હા એમ છે.
મેં કીધું કે એક એકર વજન છે આનું.
હવે દાદા મેળ પડે એમ લાગે નહીં.
બોલો, મેળ તો પાડવું જ પડે ને.
ના મેળ પડે ને યાર, તું જતો રહે ને જેમ આવ્યો એમ લ્યા.
પ્રધાનજી, બીજું બધું ઠીક છે,
શું છે શું છે?
પણ આ બાપુ તમારે કેમ ફેર લાગે મને?
એ એના બાપા બીજા, મારા બાપા બીજા લ્યા, તો પછી ફેર ના હોય
હા એ વાત હાચી, પણ બાપુને કેવું માથે મુકટ ચમકે?
તો શું છે મારા માથે નહીં લ્યા?
તમારો હોવો જોઈએ ને, તમે પણ રાજના પ્રધાન છો.
તું આ તો ફોક્સ ને ઝાખા પાડે એવા છે, હમણાં છોડી નાખું તો લ્યા.
એ શું છે પણ એ
આ ડાયમંડ વાળી પાઘડી છે લ્યા.
ડાયમંડ વાળી પાઘડી છે?
હા
હા,
એ દાદા તું અંદર નથી ગયા, આ રાજ છે, કઈ રસોડું નથી. હા અરે અંધારું છે તો શું છે, રાજની બહાર અંધારું જ હોય ને.
અંધારું છે આઈ. હાલ પેલી કૂતરી આવી હતી હમણાં.
એ તો તારી બાજુના હતા લ્યા.
હા તો આપણે કેટલા હતા?
આ ડાયમંડ વાળી પાઘડી છે.
હા તો બતાવો
શું બતાવો?
પાઘડી.
અરે તું માગી લે તો.
મારે શું કરવી પાઘડી?
અરે તને ગમી ગઈ તો તું માગી લે લ્યા.
કઈ વાંધો નહીં, વિચારશું, પણ હાલ તો બતાવો.
આ શેમ્પુ ડટ્ટો પકડવો પડશે.
શેમ્પુ ડટ્ટો પકડવો પડે
ક્યાં લટકાવું એને?
કઈ ના, જેમ તેમ બરોબર છે.
માગતા નહીં લ્યા દાદા, બતાવું છું.
બોલો બતાવો. હા હા,
આ કઈ લઈ જાઓ.
આમાં થોડી મિસ્ટેક થઈ ગઈ પકડવામાં.
હા એ દાદા
આવું છે આમાં બે ભૂ
આ પાઘડી છે લ્યા.
આમાં બે ભૂંગળા હાના છે પાઘડીમાં.
આ બે ભૂંગળા બરાબર બપોરના બે વાગ્યા હોય, ઉનાળાનો ટાઈમ હોય તો ધુમાડા આ ભૂંગળામાંથી નીકળે.
હા બરોબર, એવું બધા બીજામાંથી
હો અંબાલાલ પટેલની આગાહી હોય અને ત્રણ દી વરસાદ ખાબકવાનો હોય
એ તો આપતા જ રહે છે. હા,
તો પાણી આ ભૂંગળામાંથી નીકળે.
અને સિસ્ટમ સારી છે,
એ દાદા સિસ્ટમની વાત કરી તો સિસ્ટમ તો રિમોટની ગેમ, રિમોટની ચેનલ ફેરવવાનું આવે છે ને.
ચેનલ ફેરવવાનું. હા નીકળી નીકળી બહાર આવી આવી ભાઈ.
આ રિમોટ આવ્યું ને બહાર. અરે દાદા એમ એ નહીં લ્યા, અરે નોખું નોખું પેલા લ્યા.
હા કેમ ચેનલ ચોટે એમ થાય?
અલે સો હાથ ગાંઠ્યું છે.
રિમોટમાં સમાન ગાંઠ્યું છે એ બરોબર છે.
હા ગાંઠ્યું છે. એ દાદા મંગાવું છે?
શું છે? ના બાપ, આવી ના પહેરાય તમારી જેવી પાઘડી.
એ સાઈઠ નો પનો.
સાઈડનો પલ્લો લંબાઈમાં
હે લંબાઈમાં તો સાડી બોતેર.
થોડી બોતેર
હા જો ને અમુક અમુક ડિઝાઇન બી છે.
ડિઝાઇન કરાય એમ ને, વ્હાઈટ ને લીલા ને બધું.
ઓ દાદા
કઈ નહીં, બાંધી દો.
બાંધી દઉં.
બાપુ જોવે આ બાજુ થોડી થોડી વારે.
એ જ કહું છું ને, મને એમ કે પાછળ આવી ગયા તો મારા પાછા કાલે સેલોટેપ મારવી પડે પણ.
પ્રધાનજી,
હા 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 બાપુજી, આ દાદો એક તો મને વાતે ચડાવી દે છે. હે દાદા, શું છે?
પ્રધાનજી, બાપુની વાત કરો.
શું વાત કરું?
ગોરો ગોરદેવ કાળો કકળાટ કરે છે, છેલ્લી વાર મળી લો.
એકવાર
છેલ્લી વાર.
મળી ગયો એમ કહું.
હા, વાતચીત કરી લો.
મન આવું કે આમ ગીત ગાતો ગાતો જાવ ને બાપુ ફોર્મમાં આવી જાય તો હા પાડી દે તો.
હા, તમને ફાવે એમ કરો.
લાઈ લપ પા જ બાપુ.
પ્રધાનજી, કહો
એ બાપુ, અરે ઘોડો આ આ આ મંગળવારે પેલું જતું રહે લાઈટ આપણે રજવાડામાં.
કહો શું કેવું છે?
દાદા, મને એમ કે એમને આ બલ્બ બતાવું હમણાં નવી જાહેરાતનો છે એમ કરી ના મેળ પડ્યો.
આપણે એ બધું હું કા કરવું પડે, પણ સીધી વાત જ કરી લીધી હોય તો પડે.
વાત કર લો.
સીધી આમ દૂર રહીને વાત કરી લો.
મિરિંડાંગા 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 બાપુ,
હો પ્રધાનજી,
ઘણી ખમ્મા બાપુની ઘણી ખમ્મા.
કહો.
ગોરદેવ કાળો કકરાટ કરે છે, એક વાર મળી ગયો.
હા તો એને આવવા દો, આવવા દો.
આવા દઉં. એ દાદા મેળ આવી ગયા.
આવી ગયો.
હા, મિરિંડાંગા ભાઈ થમ્સઅપમાં ના ચાલે મિરિંડા.
અરે મહારાજ, છેલ્લી વાર કહું છું, નકર આજે હું ગોરનું સંતાન છું. આત્મહત્યા કરીશ તો તેનો કલંક તમારા નંદીને શિરે હશે મહારાજ. હા ગોર મહારાજ.
પ્રધાનજી, આપણા પુત્ર પ્રતાપને બોલાવો.
ભલે. શું થયું?
મારો કીધો કે એમનો કીધો?
પૂછતા વગરનો કીધું.
બાપુ તમારો તમારો
પ્રધાનજી, આપણો બોલાવો.
આ તમારો તમારો
એમનો કીધું.
એમનો એમનો બોલાવી લઉં છું બાપુ, તમે સિંહાસન પર બેસો.
હા, બોલાય.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવશે રે,
એ હટ એ આવો આપણે દરબાર, આવો રાસ મે દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આવશે રે, આવશે રાજને દરબાર, આવશે રાજને દરબાર, એવા પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
હર હર. હા મારા મહારાજાના કુંવર,
હો પ્રધાનજી, મને શા માટે બોલાવે?
તમને તમારા પિતાજી બોલાવે છે.
હો પિતાશ્રીના ચરણોમાં પ્રતાપના નમન છે.
નમન છે પુત્ર.
મને શા માટે બોલાવે?
હો પુત્ર, તમને બોલાવવાનું એવું કારણ છે કે આ ગૌરવ મહારાજ શ્રીફળ લઈને આવ્યા છે. પોકરણગઢથી તેમને શ્રીફળ સ્વીકારવાનું છે.
હો પોકરણગઢની અંદર આપણે વીસ વર્ષથી વેર ચાલે તો શ્રીફળ કેવી રીતે સ્વીકારું?
હો પુત્ર, એ તો હું પણ બી જાણું છું. પેલા આપણે કુંવરીનો હાથ લેશું અને પછી આપણે વેર વાળશું.
સારું, તમે કહો છો સ્વીકારી લો.
લઈ લેવાય, સામેથી આવ્યા છે તો પછી ના ના પડાય. દાદા, અમારા કુંવર, એ બાપુના કુંવર
બોલો. બાપુના કુંવર
હા આવી ગયા છે.
આવી ગયા છે.
કમ્પ્લીટ ચેક કરી લેજો.
પ્રધાનજી,
હા,
બીજું બધું તો ઠીક છે,
શું છે?
પગથી માથા સુધી ઠીક છે,
તો પછી કેમ છે?
ખાલી નાકમાં વાંધો છે.
નાકમાં શું છે?
નાક મોટું છે.
મોટું છે.
હા,
લગ્ન થાય એટલે મેળ આવી જશે.
આવી જશે.
હા, બીજું બધું જોઈ લેજો. હા, પછી પાછળથી ભૂલ ના કાઢતા.
આવું છે પગમાં
હા, તો બે પ્લે પ્લેટો નાખી છે હમણાં થોડા દિવસ પહેલા.
એવું છે.
હા, એટલે થોડો ત્રાસો છે.
હા,
હા,
બાબુનો હાથ કરો.
શું વાત કરું?
ગોરદેવને કુંવર ગમી ગયા.
હા હા, કુંવર ગમી ગયા તો ગમી જ જાય ને, અમારા કુંવર જ છે એવા. હા, એ હસી ગયા. બાપુજી,
કહો પ્રધાનજી.
ગોરદેવને કુંવર ગમી ગયા છે.
હા, તો શ્રીફળ સ્વીકારી દો.
હા, એ દાદા, શ્રીફળ ઝીલાવી દો.
હા બોલો, શ્રીફળ ઝીલાઈ દીધું, હવે રજા માંગી મારે.
રજા લેવી છે. બાપુને પૂછતો આવું છું.
પૂછતા
ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા.
કહો પ્રધાનજી.
ગોરદેવ રજા માગે છે હવે.
કહો ગોરદેવને એવું કહો કે લગ્ન મુહૂર્ત જોતા જાય.
શું કહું? ભલે. ઓય દાદા, આયેલા છો તો લગ્ન મુહૂર્ત જોતા જાઓ ને.
હા, જો.